ઓ ભાઈ, મેં આવે પડ્યો ભાઈ, ખતરનાક આવ્યો. જો લ્યો, વાઇપર આમાં ચાલુ હોય ને તોય માન માન દેખાય. જો લ્યો, આવ્યો હતી, બહુ આવ્યો, ફૂલ આવે પાછો. ના, હું જ્યાં પૂગ્યો નદી ત્યાંથી નીકળ્યા, મારે હું કીટ દેવા જવા હે અટાણે જ્યાં હતી હું હાલવા જ દે આવા અહીં તા તા મેં આવે પડ્યો હતી અહીં તા જોવા ધોધ માર પડે અટાણે, પણ વાવડો કે નથી કઈ વાંધો ને. જો ડબલ ધનુષ બાણ નીકળ્યા આખણે. જો હારામ હારો મેં આવ્યો. જો એક ધનુષ બાણ આ હે ને એક આ હે. તમને ફોનમાં દેખાતો હોય કે ન દેખાતું હોય તો હું જો ઝૂમ કરીને દેખાડે. જારિયા બે ધનુષ બાણ હે. ઘણો ટાઈમ થઈ ગયો આ ધનુષ બાણ નહોતા જોયા એને, તો જારિયા બે દેખાય. આકોરા મેં કહીને તો નાગકો વટે ગયો ને આ નાક કે કંઈ હે નહીં. એ બખલે કેવું કોઈ ત્યાં ભૂગે ને જોઈએ તો ખબર પડે. બાકી અમારાથી કરાવે ખેતરોને બહાર પાણી નીકળે ગા. ને ધનુષ પણ દેખાણા ને તે ઈ હાટું ઈ દેખાડવા હાટું the ને હું અટાણે ઉપર રહ્યો. જો એ ફૂલ દેખાણું ધનુષ બાણ. ઓલું બીજું હતું ને તે વ્યો ગયું, પણ આ હે ઈ બહુ હારા મારો દેખાણો. જો લ્યો, આ સુધી દેખાય અડધે સુધી. હારા મારો મેં આવ્યો હતો ને તે દેખાણો. જો મસ્ત દેખાય. પાછું હરખું દેખાણું ને તે વાટું હું પાછો ઊભો ઉતારવા હાટું થાય. જો એટલું દેખાય કે વા પાછા હાંભા વાદરા આડા હે એવા હાટું. જો બધાય કલર ચોખા દેખાય હાથી હાથ રેઇનબોના, મસ્ત દેખાય બહુ જ.
સીતારામ બધાયની. તો કાલે એવો ફૂલ મેં આવ્યો હતો ને અટાણે તો કઈ એવું છે નહીં જવો. બાકી કાલે બપોર પછી એમ તારે હવાઈ અહીંયા ચા બધાય ઢાંકે દીધા. આ બધાને તો ચા આગળમાંથી ભીંજાણ હોય, પણ મગોટામાં તો બહુ ઉતરે નહીં પાણી. પણ આ સાઈડ અમે જે નાખીએ ને આ ઢાંકતા ભૂલે ગયા, આમાં થોડુંક પાણી ઉતર્યું અહીં. બાકી આ ઘણી મગ દેખાડા. મગમાં જે હિંગું પાકે ગયું હોય ને એમાં કદાચ નુકસાની થવી હોય તો થાય. ને આજ બે ભાઈઓ આવ્યા હોલી એમાં જે ઝાડવા થોડાક કાપ્યા હતા ને નડતા હતા એ ના હમું નમું કરવા હેઠે તે મારે 10 વાગ્યા થી સા દેવા જવા. એ મગ આખા ઢારે નાખ્યા. જો આખા ઢરે ગયા છે. એક તો અવાર પાછા મગ એવા વધ્યા હતા ને આ ઢારે નાખ્યા. ઓલી ગેમાં ઊભા હે ને બાકી આ બધા ઢારે નાખ્યા મગ. ને એવામાં છે ને હિંગુઈ આ કાર્યું થઈ ગયું છે. પેલાના ફાલ હે ને એ પાકે, આ બધા ઢરે ગયા મગ. ને ઉપર કદાચ થોડો ઘણો ફાલ હોય એ ખરે જાય મેને લીધે, પણ એમ ના તો કોઈનું હાલતું ને. એ વાહ હે ઓલી વાવી તે ના મારે એની સાદે જાઉં એ હેઠે હે. 10 વાગ્યા, 10 ફીટ વાગ્યા ને અગાહી તો હજે કહે કે 2-3 દીની હે, પણ એમ ન આવે તો સારું, જોતો નથી. કાલ તો એવું હતું કે ફૂલ વાવડો આવ્યો ને આગળમાં ડુંગર દીનું હતું ફૂલ, તો એવું હતું કે ફૂલ વાવડો આવ્યો ને આ બધું આગળ ઉડાડી નાખીએ, પણ તથા થોડીક વાર થઈ તો આવ્યો તે હાવ અહીં ફૂલ. આગળમાં આ હે ને એને જ ઢર્યા છે, ઓલી ગેમાં ઢરે ગયા. આગળમાં ઘાંક ઘાંક ઢર્યા ને આ પાક્યા ને આગળમાં એટલું હિંગું પાકલ ને તો ઓલી ગેમ વધારે હે. આગળમાં આવો બધો ફાલ હે, આ બધો ઓલી ગેમાં ઉપર એટલો ફાલ ને પણ એટલો એટલો હે ને એ પાકે ગયો હિંગુ.
સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. અટાણમાં છે રસોઈ.
બપોરાની ચાલુ કરી દીધી કે?
હા, આજે આ પકવવું જોઈએ દૂધપાક ઠાવકો ધીરે ધીરે તાપી.
હા.
બહાર વાવડે પાક કરીએ.
પાક કરીએ ધીરે ધીરે. દૂધ પાક બનાવવો જ. બાકી આ ભેગું લહણ ફોલાય. ટાયા વાહે રાગડા રાડિયો નાખે પણ લુગડા નથી પહેર્યા અહીંયા. એક તો લુગડા નથી પહેર્યા તે એને જ દેખાડાય.
દેખાડા એને.
10:30 વાગ્યા ને કાલે ધબધબાટી બોલાવે ગો મેં.
હા. મેં પલારે ગો બધું.
પલારે ગો.
ઢાંકી દીધા હતા.
હા.
તોય
થોડીક સાઈડ રે ગઈ ઢાંકવાની.
બગાડ કરે જાય.
હા, મગ ને ઓલા કરી નાખ્યા, ઢારે નાખ્યા મોટા મોટા ઉતાર.
મગ ફાલું તો ને ઠાવકો ઠાવકો આ કરા ધરિયા પાસે ને એમાં ઢાર નાખ્યા.
હા, આ કોરા હિંગુ પાકે ગયું ને પાછી વા સેલા હિંગુ કોક કોક પાકા લે, વૈશમાં પાકા લે એટલું ને એટલે પાણી હા.
વધારે ઓલું થાય ને. આજ તો ક્યાં કે ઓછું પડે જ હે પણ.
હા, તો ગરમી તો હે આજે હો બુટ.
ગરમી તો આજે આજનો દિન હે પણ આપણી ને તે કીએ.
આપણે તો કાલે આવે ગયો એવું કામ આપણે.
સમાચાર સાંભળતા હતા.
હા.
સેતા ખરી હજી આજે પણ કે આમાં આપણી ને તો ઓલી કરા બીજે હે.
હા.
એ તો આપણે આવવું હોય તો એને કામ નહીં. હાંજી નહોતું ઉપાડ્યું તો વિયોગો વરહે ને પછી પાછો આવ્યો.
એવું તો કે આ તો ઉડાડે નાખ્યો ને એવું નહીં આવે.
હા, તો આવ્યું.
તો પાછું.
ને આસ્થાબેન જ્યાં તૈયાર થઈને ઊભા. આસ્થાબેનને પોરી જાવ. મધુ આસ્થા તેડવા આવી કે કામ?
નબો આવે.
આવે તેડવા કામ? તું ને મધુફુઈ બે એકલીએ.
લગભગ સિદ્ધાર્થ આવી છે.
ઠીક હે.
ખબર નથી પાકી.
અટાણે વાગ્યા 4:30 ને હું ભીહું નાખવા આવી હતી, પણ અમારે જ્યાં ભીંસ દોવા દઈએ ને અને ખબર નહીં હમણાં કંઈક મજા ને તે દૂધય મલકનું બારે ગઈ અને હવારી ત્યાં મગોટો નાખ્યું તો તે ખાવા જ નહોતી આવી, બપોર સુધી એની બેઠી હતી. અટાણે સાર નાખીને તે અટાણે જવો સાર ખાય ને ખાતી નથી નથી જવો તો હાવ ખાપું થવા માંડી ને ખબર નહીં કામ થયું કંઈ ખબર નથી પડતી. ઓસીતાનું હાવ દૂધ અડધાથી થોડું કરે ગઈ હતી. પછી અમે જોયું કે આ કાંઈ એટલું દૂધ બારે ગઈ એક દીમાં, એક દીમાં ભી એટલું ભેગું થઈ દૂધ ન બારે જાય, પણ ખાવાય નથી આવતી અને બેઠી હોય ને હાવ જવો તો થઈ ગઈ હતી. આ કામ અમે તો નાખી આઈ નહીં, પણ આ બધું મોકર્યું હે ને એની રીતના ગમાણમાં આવે ને ખાવા માંડે. કોઈક આ ગમાણમાં ખાતી હોય, કોઈક ઓલી ગમાણમાં ખાતી હોય, એટલે હજુ કંઈ જોઈએ ને એની રીતના પાછું પાણી પીએ લઈએ. એટલે ખીલે આપણે બાંધેલી ને તો આપણે ખબર પડે કે આ ભીં માંદી હતી, આને ખીલે એને પડ્યું હણી ખાતું નથી. પાતા બીજું આ ન ખાય તો બીજું ખાઈ જાય. એ તો હવારી મગટું ખાવા નહોતી આવી, પણ અટાણે જવો સાર ખાય ને હમણાં બે દી થયા તો વરે દૂધ થોડુંક વધારે કરે, પણ તો ખાવામાં આજે બરોબર નથી મેળવતા. આજ તો આ નવી સારી હે ને એ બધી આ હારે લીધી ખેતરમાંથી, એ પૂરા મી નાખ્યા હતી, બધી ખાય ને આ આવી ખાવા હારું ખાઈ તો ખાંડ ને તો ખાઈ જાય, પાવરો ખાઈ જાય, પણ મગોટું બરોબર નથી ખાતી. અહીંયા કુંડી ભરવી મારે. આજે જો થેગા પાછા વાદરા. આ સાઈડ છે ખેતરમાંથી હતી ને હારી ઈ અત્યારે અટાણે મેં પૂરા નાખ્યા ને એની ઢાંકવાની હે હજે. આ ડીમમાંથી લઈ હતા એ છે, ત્યાં ખેતરમાં હતી ને એ છે ત્યાં જ હારી ને રાતે મેજી હોય ને તે પછી અટાણે ઢાંકવી. હા જો માંડવી માંડવી કામ બાજરો હમો કરે, બાજરાનું દળણું ને લોટ પૂરો થઈ ગયો ત્યાં નાખ્યું. જવાય ને બાજરો બે ભેગા કરે, અસલ રોટલા થઈ બાજરાના ને જવાય.
ગુલાબના ફૂલ ઉઘડ્યા ઉપર. કાલે પાર્લર પાણી ચડ્યું ને, નકણિયામાં તો ઉઘડે હજ. તો કાલે તમે આવ્યો નથી, પાર્લર પાણી ચડ્યું એ કહેવાય. આનો કલર એ બીજો હે ને આનો બીજો. આનો તો વળી હાવ અલગ. આજ તો આમાં ઊંડો ઊંડો ગાજે, અમારે તો કયા બહુ મેરા નથી, બસ એટલો ઊંડો ઊંડો ગાજે એટલે કાંઈક અહીંયા તો ખરી. બસ બસ, કંઈ નથી ટાઈગરી. આગળમાં જરાક હે તો બહુ ઊંડો, બહુ ઓલી ગામાં ગાજે સેટો. કાંઈક અહીંયા તો ખરી જ વાદરાને તો ઠાવકા હે. અમારો તો કાલે વારો લઈ લીધો. ત્યાં આગળમાં બહુ ગાજે.